હોય તો આપણું આ જીવનનો મનુષ્ય ફેરો છે ને એ ફોગટમાં ના જાય. તમારે કોલેજ કરી રહ્યા છે પછી પાછું એકડા ભણવા ન બેહાય એમ કહું. ભણવા બેસી ગયા, 10મું પાસ કર્યું, 12મું બોર્ડ પાસ કર્યું, કોલેજો કરીને પીટીસી કરીને માસ્તર બનાયા, તોય તમે કહો હજી અમારે ભણવું છે તો મેળજો આવશે કહો. બહુ વાત સંતોની સમજો સાહેબ. અને એટલે મહાપુરુષો સંતો આપણા કહે છે, જાવું છે નિર્વાણી, તમે આત્માની કરજો ઓળખાણ, નહીતર માટી ભેગી માટી થઈ જાહે અને પાણી ભેગું થશે પાણી. ચેતન વાળા કોઈ આમાંથી ચેતી જાજો, જાવું છે નિર્વાણી એટલે શું? આત્માની ઓળખાણ કેવી રીતે કરવાની, કેવી રીતે થાય? એકલા એકલા તો થાય એવું નથી. હમણાં સુંદર વાણીમાં વાત આવી, જો વાણી તમારું ધ્યાન હોય ને તો વાણીમાંથી સાર નીકળે, બીજા શેમાંથી નીકળે એવો નથી. પણ વાણીમાં જ્યાં સુધી ધ્યાન ન હોય ત્યાં સુધી આ વાત આપણને સમજાય એવી નથી. એક એક વાણી મહાપુરુષોની જ છે કે મને સંતોની આ રીત કને શીખવાડવી એમ. સમરણ ને સેવા અમે કોના કરીએ ગુરુજી, એ રીત અમને બતાવી. સંતોની સેવા કરો ને સમરણ ધણીનું કરો, આ રીત જ બીજી, પણ એ રીત આપણને આવડવી જોઈએ. જો કદાચ આ બે કહી તો દે, સંતોની સેવા કરો અને સમરણ સહિત ધણીનું કરો. ધણી તમારી અંદર બેઠો છે સાહેબ, એ રમી રહ્યો છે ને છે ત્યાં સુધી તેનું સ્મરણ કરી લીધું હોય તો એનું સ્મરણ કરવા માટે શું કરવું જોઈએ? તો કબીર સાહેબે પૂરું પ્રમાણ આલ્યું, શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, મિથ્યા શ્વાસ મત કોઈ. કેમ કે ઓહમ ને સોહમ જો આવે ને એની મધ્યમ આ બેનો ટકરાવ થાય છે ને એમાં શબ્દ પડ્યો છે, અને શબ્દ ગુરુ મહારાજ નો છે, એ ગુરુ છે. અને એ ગુરુ જયારે જાગૃત થાય તાણ તમારે અંતરનું આત્માનું અજવાળું થાય અને આત્માની ઓળખાણ થાય, નકર થાય એવી નથી. આત્મા બીજાનો નહીં ઓળખવાનો, બીજાનો કોઈનો છે જ નહીં, તમે મોનો એવો થાય. અને આત્મા એક જ છે, કોઈ જુદા જુદા નથી. કેવલ પોતાના મોય ધ્યાન. એટલે ગંગા સતી કીધું, એકાંતે જઈને તમે ધણીને આરાધો.
એકાંત, એકાંત એટલે કેવું ખબર છે? ગમે એવી ભીડ હોય ને તો તમારું એકાંત તમારામાં હોવું જોઈએ, તમારા ધ્યાન તમારું શબ્દમાં હોવું જોઈએ, એનું નામ એકાંત. કોઈ ભીડ તમને ના નડે. રોડ ઉપર કોઈક એક્સિડન્ટ થઈ ગયો હોય અને તમે ત્યાં થઈને નીકળો અને ટોળું બધું ધરમ ધડા ઊભું છે, રાડ કુકવા કરી રહ્યું છે, અને કોકને કીધું ભાઈ એક્સિડન્ટ થયો. હવે તમે એને જોવા નહીં રહ્યા કોણ મરી ગયું છે મોય, પણ સીધા ઘેર જવાના આવે કે ભાઈ અમુક ચાર રસ્તા ગોળો ઉપર થયો છે એક્સિડન્ટ, અને એમાં અમુકનું એડ્રેસ જડીને તમારા ઘરનો નંબર હતો તો મને આલ્યો. તો તમે ફોન કર્યો કોણ છે કે આ છે, તરત તમને બોલો ઊભું થાય કે દુઃખ ના ઊભું થાય? ચમ ઊભું થયું આર્યું એનું કારણ કોઈ દાડે સમજ્યા? અતિશય દુઃખ જાણવું એ પોતાનું છે મન. આ મનને તમે મોનીને બેહી ગયા ને એટલે દુઃખ એમાંથી ઊભું થયું. બાકી એ તમને નજરે જોયું તો તમે મોન્યું નતું. માટે સંતોએ કીધું કે મોનવાની વાત નહીં, જાણવા જેવી વસ્તુ અજાણ છે. અને પાનબાઈ જાણી લ્યો કોક સદગુરુ પાસે જઈને. અધૂરા મન હશી એ સમજાય નહીં. મન જ્યાં સુધી અધૂરું હોય ત્યાં સુધી આરી વાત સમજાય એવી, પણ જાણવા જેવી છે. જેને જેને આ ભીતર ભરેલો છે ઠસો ઠસ. ભગવાન કૃષ્ણજી ગીતામાં કહે છે કે અણુ અણુમાં એ અર્જુન ચૌદે બ્રહ્માંડમાં ગોતી લે, મારા સિવાય બીજો કોઈ નથી. રવિરામ બાપુએ પણ કીધું, પિંડ બ્રહ્માંડમાં જોઈ લે તપાસી, રામ સમોવડ બીજો કોઈ નથી. અરે દિલ દરિયામાં ડૂબકી લગાવો, પણ શું લગાવે? ભ્રાંતિના નર ભૂલ્યા ભટકે, ભ્રાંતિ પડી છે અંદર એટલે ભટકી મારે છે. દિલના દરિયામાં ડૂબકી લગાવો, મોય રામ સમોવડ બીજો કોઈ નથી. ભ્રાંતિના નર ભૂલ્યા ભવો ભવ ભટકે, ઓલા સદગુરુ વિના તાળા કોણ ખોલે? તાળું પડ્યું છે મોટું બધું, અને એની કૂંચી ચો પડી છે? ગુરુ પાસે પડી છે સાહેબ. લાવો રે લાખા ને આપણે તાળા ખોલીએ, પણ આ કૂચી પડી છે સદગુરુ મહેરમના દ્વાર. એ લાખા એ ગુરુજી આવીને તાળા ઉઘડે, એના વગર આ તાળું ઉઘડે એવું નથી. આ તો હાથે નાથે ખોલવા દે ને થોડા મારે. એટલે મહાપુરુષે બહુ ચેતન કર્યા છે આપણને કે તમે હવે સમય આવ્યો છે સાહેબ, બહુ ચેતવા જેવું છે. આગળના જુગ હતા ને એ બહુ હારા જ હતા, અને અત્યારે હારા જ છે. જો તમને જીવતા આવડે તો, મેળ આવી જાય તો. જો જો આપણે મેળ લાવવાનો છે ને, જે ગુરુ મહારાજની વાત છે ને, એ વાતનો જો મેળ આવી જાય, સમજણમાં ધ્યાન એક ચિત્ત કરી અને જો એ વાતને મેળમાં લાવી દો ને, તો તમારું જીવનનું કલ્યાણ હાલ થઈ જાય. ઓ વાર ઘડી વાર નો લાગે સાહેબ.
પણ આપણે મેળ આપવા દેતા નહીં સાહેબ. અને એટલે મહાપુરુષોને એમાં કહે છે, આગળના જુગ એવા હતા, સંતો વિરલા જાણતા, અલખ ધણીને આરાધતા ને આરાધે ધણી મારો. કેમ આજ કેમ ના આવે સાહેબ? હે, આગળના જુગ એવા હતા ને અલખને આરાધતા ને તરત આવતા, તો આજ કેમ ના આવે? અરે તમારી ભક્તિમાં ભલીવાર ના હોય ને તો શિગુતર કે ગોગોય ના આવે સાહેબ. પણ ભક્તિમાં ભલીવાર નથી. તમે કોઈક ડીજે હોય ને તો એ એક ધારે આમ તાચી રહ્યા, કોઈક નેતાઓની મીટિંગ હોય ને તો આમ આમ તડકે તપતા હોય ને ઉભા રહ્યા હોય, પણ ભજનમાં તમે ઘણી વાર નહીં બેસી ગયા. બોલો, ધ્યાન નથી, એમાં તપ નથી તમારું. જો તપ હોય તો એ એકણે આવે. 5 વર્ષે જેના પુત્ર જન્મતા અને 25એ પારણા બાંધતા, 100 વર્ષે જેના સગપણ થાતા ને હજારે પરણાવતા. આગળના જુગ આવા હતા, એ આ કોક આવા સંતો વિરલા જાણતા, અલખ ધણીને આરાધતા ને આરાધે ધણી મારો આવતા. 5 વર્ષે કોઈ ઇતિહાસમાં એવું લખ્યું નથી સાહેબ, કોઈ શાસ્ત્રો પુરાણની અંદર એવું લખ્યું નથી કે 5 વર્ષે પુત્ર જન્મે. 9 માસ જ આવે અને 10મા માસમાં જ જન્મે. પણ દાદા મેકરણે કીધું 5 વર્ષે પુત્ર જન્મતા. શું 5 વર્ષે? અરે આકાશમાંથી વરહે એક તત્વ, એક પૃથ્વીમાંથી વરહે એક તત્વ, અગ્નિમાંથી વરહે, જળમાંથી વરહે અને વાયુમાંથી વરહે. આ 5 વરહે તાણે એક કાયાનું બંધારણ થાય. આ વર્ષન પુત્ર જન્મે. આર્યું જ ન કે 5 વર્ષે કોઈના ન જન્મે. 25 પારણા બાંધતા પોચ તત્વથી પોચ તત્વનું વરસાદ થાય ત્યારે એક બૂંદ બને અને એમાંથી કાયાનું સર્જન થાય. ને જ્યારે 25 પ્રકૃતિ એની સાથે લાગે. હમણાં વાત સુંદર વાણીમાં આવી હતી એક સાહેબ કે જનેતાની તોલે કોઈ નો આવે, બીજા બધા લુખો લાડ લડાવે. પણ છેલ્લે સરનોમાં પુરુષોત્તમ મહારાજે એવી વાત કરી કે એક માતા જન્મ દેનારી અને બીજી ધરતી માં કહાવે. પણ સાહેબ કાજી અનવર સાહેબ વિસનગરમાં થઈ ગયા બાપા. એમને એવું કીધું છે કે ત્રણ માં ને ત્રણ બાપને જે જોણે ને એ હાથની ભૂમિકા મોણા ને કે ના મોણી શકે. ત્રીજી માં કોણ છે તમારી? અને એને જો તમે ઓળખી દો ને તો તમારો અસલ બાપ પણ જડી જાય. કોઈ દુનિયામાં એમ કહે છે કે અમારો તો એક બાપના છે, દુનિયામાં કોઈ એક બાપનો છે જ નહીં, ત્રણ બાપના બધા છે. ધરતી માં હોય તો મેં કેનો બાપ થયો કે નથી થયો? કારણ માં જન્મ દેનારી છે એ આપણી જનેતા છે, તો આપણો બાપનું નામ આલે છે, બાપ થયો કે ન થયો? અરે સારા બ્રહ્માંડની એક જ પ્રકૃતિ માં છે સાહેબ. પ્રકૃતિ ના હોય ને તો આ બે કોઈ કોમનો નથી. કાજી અનવર સાહેબ એવું સાબિત કરી આલ્યું, પ્રકૃતિ છે ને એના ખોળામાં આખું બ્રહ્માંડ રમણ કરી રહ્યું છે અને પ્રકૃતિનો રાજા છે બ્રહ્મ સાહેબ. એ બાપ જો જડી જાય. અને એટલે કીધું કે સાહેબ બ્રહ્મને તમે જાણો, જે બ્રહ્મ છે શું છે એને તમે જાણી લો. એની અંદર આ પ્રકૃતિ બ્રહ્મમાંથી ઊભી થયેલી છે અને બ્રહ્મને તમે જાણી લો, બ્રહ્મ નષ્ટ થઈ જાય, તમે રહો સાહેબ. તમારામાંથી બ્રહ્મ ઊભો થયો છે. અને એ મહાપુરુષે વાતો કરી કે પોચ તત્વથી જે ધારણ કર્યું શરીર અને એક તત્વ સાથે પોચ પોચ પ્રકૃતિ બની. 25 થઈ ને, 25 ના પારણા ચાલુ છે. 25 આ પ્રકૃતિ ચાલુ થાય ને, અરે કોઈ જળ તત્વમાંથી લાળ બને, પરસેવો બને, વીર્ય બને, લોહી બને, આડમાં પૃથ્વીમાંથી ચોપડી બને થાય, માટી આ શરીરની બને, કાળજું બને, બધું બને. આકાશમાંથી પોલણકારનો બધો ભાગ બને છે. આળસ આવે, નિંદ્રા આવે, ક્રોધ આવે, ક્ષમા આવે. આ પાંચ પાંચ તત્વ જયારે લાગુ પડે ને પ્રકૃતિના, એટલે પારણું હાલતું ચાલતું થાય. 100 વર્ષે જેનું સગપણ થાય, આ બધું હાલતું ચાલતું હોય થાય ને, એટલે શરીર ગુલેટા ખાય માના ગર્ભમાં. હમણાં મારા વિષ્ણુ ભારતી જોડે વાત થઈ, બાપુ હમણાં સાખીમાં આવ્યું, ગર્ભવાસમાં ભક્તિ કબૂલી બહાર આવીને ગયો તું, ગર્ભવાસમાં તું બોલ્યો તો હોર કની રાશિ એમ. ગર્ભવાસમાં તમારા સિવાય બીજો કોઈ હતો નહીં, તો આ બોલ્યો એ હોર કની રાશિ બહાર કને ખબર પડી? અનુભવ કરી લ્યો સાહેબ, આવો સંતો અનુભવ કરીએ, સાચો શબ્દ માંથી ગોતી લઈએ, આવો તો આજ સત્સંગ કરીએ. કાયા બંગલો અજબ રચોમાં પહેલી વસ્તુ કઈ ઘડી, આ કાયામાં એક છે કુંવારી કન્યા, આદિ અંત નહીં વરી. એ કન્યાનો તમે વર ગોતો, લગ્ન કરી સ્થાપો, સચ્ચિદાનંદ તમે કને કહો છો સમજીને ઉત્તર આપો. એ ગાય ગાય તો ખોટા ગળા દુખશીન ઉજાગરા ખોટા કરો. આ ભેદનો તમે સાર સમજો, આ ભજનનો ભેદ સમજો, નહીતર એક તારા હેઠા મેલો, ગાય ગાય ખોટા ગુળા દુખશીન ઉજાગરા શું લેવા કરો? મહાપુરુષો આપણને જગાડે છે સાહેબ. અત્યારે સમય જાગવાનો છે સાહેબ. જે જે આ જાગ્યા ને જો કંઈક જીવનમાં સારું કરશે. માટે વાતનો તમે જાણો, 100 વર્ષે હક પણ થતા 25 પારણની જયારે જલતી ચલતી પ્રકૃતિ થાય ને, એટલે જ્યારે આ શરીર 9 માસ પૂરા થઈ ગયા હોય છે, અને 9 માસ જયારે પૂરા થાય ત્યારે શરીર આખું બ્રહ્માંડ, જેને સંતોએ હોય બ્રહ્માંડ કીધું છે ને, એ બ્રહ્માંડ નીચે આવે સાહેબ. મળમૂત્રના માર્ગે જતું રહ્યું નીચે, અને પૃથ્વી ઉપર જાય. એ વખતે પોકાર કરે. કેવી રીતનો પોકાર કરે ખબર? એક કુવાની અંદર તમારી સોનાની અંગૂઠી પડી ગઈ હોય અને અંગૂઠી લેવા માટે તમે ડૂબકી મારી કુવામાં, અને એ અંગૂઠી તમને મળી. હવે બોલો, અંદર તમે કોઈને કહી શકશો કે મને મળી ગઈ? બોલી નહીં શકવાના, પણ અંદર આનંદ છે કને કહેવાના? અનુભવમાં આવ્યો ને, એટલે કીધું કે અનુભવી તમે કોઈ આવો અનુભવ કરવા. બસ આ રીતનું બોલ્યો ને જ્યારે બહાર નીકળ્યો ને તાણ એના શ્વાસથી સોહમ દોરી હતી. સોહમ 100 વર્ષે 100 વર્ષે ઈ સોહમમાંથી વર્ષો અને એનું હગું થયું, અને હગું થયું એટલે તરત માયા લાગી. હગું થાય તાણ બીજું આવે ને. તમે એકલા ફરતા કોઈ છે, પણ જયારે તમારું હગું થાય ત્યારે બીજી ઉપાધિ આવે, બે આવે, માયા આવે, માયા. 100 વર્ષે તારા હક પણ તાતન હજારે પરણાવતા. ઓના બધા હજાર ત્રણ મેડો ચડી જાય ને ફેર મહાપુરુષો કે ત્રણ ત્રિવેણીમાં 300 શૂન્ય, શૂન્ય ત્રણ એકના માથે આત્માના જોડે ત્રણ શૂન્ય જોવા કદાચ તમારો જીવાત્મા સમાધિ લીન થાય ને તો જ સાહેબ તમને પરણવાનું થાય. અને પરણાય કયો સદગુરુજીના દેશમાં બીજે ન પરણી શકાય રહ્યો. બીજે પરણાય ત્યાં સુધી તો બધા ગડબડ ગડબડ ને ગડબડ છે સાહેબ. અને એટલે મહાપુરુષોએ કીધું એ આગળ નારીઓ એવી હતી, નર ને નારીઓ એવા હતા, અરે એક જ આસને બોટતા, કરમ કે ધર્મ તેદી દોનું નતન નજર ન ફળ લાગતા. કેવી રીતનું સાહેબ? અરે શબ્દ ને સુરતા જયારે એક આસન ઉપર પોટે ને તો એ કરમ ધર્મ ના આવે, વચન રૂપી પુત્ર જન્મે સાહેબ. આ ફળ જેને લાગતા આગળના જુગ એવા હતા, સંત વિરલા જાણતા, ધણીને આરાધતા ને આરાધે ધણી મારો આવતા. આગળની ગાયો ભેંસો એવી હતી, હાથીના તોલ હતી, એના દૂધ પીને દાડા ગુજરતા, અનાજનો તેદી કણ નતો. સાહેબ ગાયો એટલે ઋષિ મુનિઓના સંતોના શબ્દમાંથી નીકળેલી એ નિચોડ કરેલી વાણી એ દૂધ છે સાહેબ. અને ઈ જયારે આપણે પીતા ને તો એ ખોરાકની જરૂર ન પડે એવી વાતો હતી સાહેબ. પણ અત્યારે ભૂલી ગયા છે ને એ વાતને આપણે ધ્યાનમાં લેતા નથી. અને ઈ જનેતા જો કદાચ આપણી વચ્ચે આજ ન હોય, હે, એટલે કીધું કે જનેતાના તોલે કોઈ નો આવે, બીજા બધા જગતમાં લુખો લાડ લડાવે, જન્મ દેનારી જનેતાના તોલે કોઈ. બીજાનો અનુભવ નહીં કરતો, મને રોજ અનુભવ થાય છે એટલે કહું છું. શેકોડોનું કોઈ શાક ના કરાય જલ્દી.